નમસ્કાર મિત્રો, અત્યારના હવામાન સમાચારમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે જાણો છો કે બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ બની હતી અને એ સિસ્ટમ મુંબઈ મહારાષ્ટ્રના લાગુના વિસ્તારો ઉપર થઈને અરબ સાગરની અંદર મિત્રો ગઈ હતી. હવે આ સિસ્ટમ મિત્રો વાવાઝોડું બન્યું છે અને તે વાવાઝોડાનું નામ મિત્રો શક્તિ આપવામાં આવ્યું છે અને આ વાવાઝોડું અઢાર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધતું જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગે મિત્રો શક્તિ વાવાઝોડું ગુજરાત પર કેવી અસર જોવા મળશે તેના અંગે આગાહી કરી છે. સાથે સાથે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની પણ મોટી આગાહી કરવામાં આવી છે, તેના ઉપર એક નજર કરવાના છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને Khedut Info યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને મળી જાય. તો ગુજરાતના જૂનાગઢ અને ગીર સોમનાથ લાગુના જિલ્લાના દરિયાકાંઠાના વિસ્તારો છે, તેમાં હાલમાં મિત્રો શક્તિ નામના સંભવિત વાવાઝોડાની દહેશતના પગલે માંગરોળ બંદર પર ત્રણ નંબરનું ભયસૂચક સિગ્નલ લગાવી દેવામાં આવ્યું છે. આ સિગ્નલ એવું સૂચવે છે કે દરિયામાં સામાન્ય કરતાં વધુ ખરાબ હવામાનની સંભાવનાઓ રહેલી છે. વધુમાં જાણીએ તો મિત્રો માંગરોળ ખાતે દરિયો ગાંડોતૂર બન્યો છે, જેના કારણે માછીમારોને આગામી ત્રણ દિવસ માટે દરિયો ન ખેડવા માટે સ્પષ્ટ સૂચના આપી દેવામાં આવી છે. વહીવટી તંત્ર દ્વારા હાલમાં ઓનલાઈન ટોકન આપવાનું પણ બંધ કરી દેવામાં આવ્યું છે. જે બોટો માછીમારો કરવા માટે દરિયામાં ગઈ હતી તેમને તાત્કાલિક નજીકના બંદરો પર તરત મિત્રો ખસી જવા માટે પણ કહેવામાં આવ્યું છે. જેમાં મિત્રો વધુમાં જાણીએ તો હવામાન વિભાગે જે ટ્રેક મુજબ વાવાઝોડું પાંચ ઓક્ટોબરની સાંજે યુ ટર્ન લેવાની પ્રક્રિયા શરૂ કરશે અને છ ઓક્ટોબરે પૂર્વ ઉત્તર દિશામાં ગુજરાત તરફ આગળ વધશે, જેના કારણે સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદની શક્યતાઓ છે. તંત્ર દ્વારા પોરબંદર પર ત્રણ નંબરની ચેતવણી પણ આપી દેવામાં આવી છે અને સિગ્નલ પર લગાવી દેવામાં આવ્યું છે. તો માછીમારોને છ ઓક્ટોબર સુધી દરિયો ન ખેડવા માટે કડક સૂચના આપવામાં આવી છે. હાલમાં મિત્રો શક્તિ નામનું વાવાઝોડું દ્વારકા અને પોરબંદરના દરિયાકાંઠાથી લગભગ બસો ચાલીસ કિલોમીટર દૂર છે, જેના કારણે દીવ અને ઉના તાલુકાના દરિયામાં તેની સામાન્ય અસર જોવા મળી રહી છે. જો કે તમામ દરિયાકાંઠાના વિસ્તારોમાં તકેદારી રાખવાની અનિવાર્ય છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ અરબ સાગરમાં હાલ જે શક્તિ નામનું વાવાઝોડું બન્યું છે તેના લઈને શું સંકેતો આપ્યા છે અને શું જાણકારી આપી છે તેના ઉપર એક નજર કરીશું. જેને મિત્રો શ્રીલંકા તરફથી શક્તિ નામ આપવામાં આવ્યું છે, જે વાવાઝોડું આગળ જતાં વધુ મજબૂત બને તેવી સંભાવનાઓ રહેલી છે. હાલ ઓમાન તરફ આગળ વધી રહ્યું છે, પણ પાંચ ઓક્ટોબરે યુ ટર્ન મારી અને ગુજરાત તરફ આવે તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે.
જેમાં મિત્રો શક્તિ વાવાઝોડા અંગે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ વધુમાં જણાવ્યું છે કે શક્તિ નામનું વાવાઝોડું ઓમાન તરફ ગતિ કરી રહ્યું છે. શક્તિ વાવાઝોડું આગળ હજુ જતાં જતાં મજબૂત પણ બની શકે છે. વાવાઝોડું સતત પશ્ચિમ તરફ ગતિ કરશે અને ઓમાનથી દૂર રહેશે. પાંચ ઓક્ટોબરના રોજ શક્તિ વાવાઝોડું ગુજરાત તરફ યુ ટર્ન લઈ શકે છે અને યુ ટર્ન લેશે ત્યારે નબળું પડશે. ઓમાન પાસે વાવાઝોડું નબળું પડીને પૂર્વ દિશામાં ગતિ કરશે અને ગુજરાત તરફ આગળ વધતું જોવા મળવાનું છે. આ શક્તિ નામનું વાવાઝોડું યુ ટર્ન લેશે ત્યારે નબળું પડી શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો નબળું પડીને જ ગુજરાત તરફ આવશે ત્યારે વાવાઝોડું વિખરાઈ જશે. સૌરાષ્ટ્ર ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં આવે તેવી પણ શક્યતાઓ છે, જેના પગલે સાત, આઠ અને નવ ઓક્ટોબરે સૌરાષ્ટ્ર અને કચ્છ, મધ્ય ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. સાત અને આઠ ઓક્ટોબરે વરસાદની તીવ્રતા વધુ જોવા મળશે, પરંતુ વાત કરીએ તો ગુજરાતના લોકોને ચિંતા કરવાની જરૂર નથી. સાથે સાથે મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની પણ આગાહી સામે આવી છે. શક્તિ વાવાઝોડા અંગે તેમણે જણાવ્યું છે કે અરબી સમુદ્રમાં બનેલું શક્તિ વાવાઝોડું કચ્છ તરફથી રાજસ્થાન તરફ ફંટાશે. ગુજરાત તરફ વાવાઝોડું આવતા નબળું પડશે, જોકે પાંચ અને છ તારીખે તેની અસર જોવા મળશે. ઉત્તર સૌરાષ્ટ્ર અને કચ્છમાં મધ્યમ વરસાદ પડી શકે છે. નવ તારીખ બાદ તડકો નીકળતા ખેડૂતોમાં રાહત જોવા મળશે.